તમને કોઈ એમ પ્રશ્ન પૂછે કે કેસરની ખેતી ક્યાં થાય, તો સામાન્ય રીતે તમે જવાબ આપો કે કાશ્મીરમાં, કારણ કે મહદઅંશે કેસરની ખેતી આપણે ત્યાં કાશ્મીરમાં જ થાય છે. પણ ગોંડલના એક ખેડૂતે હામ ભરી અને તેણે કેસર ઉગાડ્યું છે. આ ખેડૂતનું નામ છે બ્રિજેશ કાલેરિયા. તેમના જ મોઢે સાંભળીએ કે તેમણે કેવી રીતે કેસરની ખેતી કરી લાખો રૂપિયાની કમાણી શરૂ કરી છે.
છેલ્લે બે હજાર બાવીસની અંદર અમે જોયું કે જ્યારે કોરોના ટાઈમ હતો ત્યારે લોકડાઉનમાં અમે લોકો જોઈ રહ્યા હતા, યુટ્યુબમાં વિડીયો જોતો હતો કે ત્યારે અમે લોકો જોયું ખેતરની અંદર કસુંબી કેસર એક મારા મિત્રએ વાવેલું હતું. તો કસુંબી કેસર જોયા પછી મને વિચાર આવ્યો કે કસુંબી કેસર છે અમેરિકન કેસર છે, ઓરિજિનલ કેસર નથી, એ પણ ખેતરની અંદર વવાય છે ખુલ્લા ક્લાઇમેટની અંદર. તો ત્યારે જ મને સ્ટ્રાઇક થઈ માઇન્ડમાં કે આપણે ગુજરાતની અંદર કાશ્મીરનું કેસર શા માટે ના ઉગાડી શકીએ? તો ત્યારથી જ અમે લોકો આની ઉપર કામ કરી રહ્યા હતા. બે હજાર બાવીસમાં અમે ગયા વર્ષે જે છે બે હજાર બાવીસમાં ચારસો ગ્રામનું અમે કેસરનું ઉત્પાદન લઈ ચૂક્યા છીએ.
બ્રિજેશભાઈએ કેસરની ખેતી કરવા માટે ખાસ ઇન્ડોર સેફ્રન ફાર્મ બનાવ્યું છે. મોંઘા કેસરના પાક માટે પંદર બાય પંદરનો કોલ્ડ રૂમ તૈયાર કર્યો છે.
એમનો જે ફ્લાવરિંગ ટાઈમ છે સપ્ટેમ્બરથી લઈ અને ડિસેમ્બર સુધી કોલ્ડ રૂમની અંદર જ એમનું આપણે ઉત્પાદન લઈએ છીએ, જેની અંદર ટેમ્પરેચર છે પચીસ ડિગ્રીથી લઈ અને પાંચ ડિગ્રી સુધી લઈ જવામાં આવે છે. એની અંદર હ્યુમિડિટી જે કહેવાય ભેજ, તો ભેજનું પણ એક પ્રમાણ એક હોય છે, એટી એટી ફાઈવ નાઇન્ટી પર્સન્ટથી લઈ અને સિક્સટી ફાઈવ પર્સન્ટ સુધી ભેજ મેન્ટેન કરવામાં આવે છે.
કેસરનું બિયારણ માત્ર કાશ્મીરમાં ટ્રેનિંગ લીધી હોય તેને જ મળે છે અને તે મોંઘું પણ હોય છે.
કારણ કે આ જે પ્રોજેક્ટ છે પંદરસોથી બે હજાર કિલો બિયારણનો આખો પ્રોજેક્ટ છે. પંદરસોથી બે કે બે હજાર જેટલું કિલો જેટલું બિયારણ આપણે કાશ્મીરથી જ આવે છે અને એમાં આપણને છે દોઢથી બે કિલો, દોઢ કિલોથી બે કિલો સુધીનું કેસરનું ઉત્પાદન મળે છે. અને એ જે કેસર છે એની માર્કેટ વેલ્યુ હોલસેલ છે સાડા ત્રણ લાખથી લઈ અને સાડા ચાર પાંચ લાખ રૂપિયા સુધીના રેટ આપણને મળતા હોય છે.
બ્રિજેશભાઈને કેસરની ખેતી માટે દસ લાખ રૂપિયાનો ખર્ચ કરવો પડ્યો. ત્યારબાદ તેઓ ત્રણથી આઠ કિલો કેસરનો પાક લઈ શકે છે. જો કે તે લાંબા ગાળાનો પાક છે.
અથવા તો કોઈ ખેડૂત છે અથવા તો કોઈ વ્યક્તિ છે જે પોતાની બ્રાન્ડથી કેસર વેચવા માંગતા હોય તો એ પણ એમની બ્રાન્ડથી વેચે તો એમને સાતસો રૂપિયા પર ગ્રામ સુધીના પ્રાઇસ પણ મળી શકે છે. કારણ કે આની અંદર જે કેસર ઉગે છે એની ક્વોલિટી જે છે, એનો કલર છે, એનો જે સ્મેલ છે એ કાશ્મીર કરતાં પણ I think વધારે મળે છે. કારણ કે આમને જે છે કોઈ પણ પ્રકારનો તડકો નથી લાગતો, બાહ્ય જે વાતાવરણની અસર થતી હોય છે એ પણ નથી મળતી. તો એ જે એનો કલર આપણે લઈએ છીએ એ કાશ્મીર કરતાં પણ કલર આનો કેસરનો સારો આવે છે, એની ગુણવત્તા પણ સારી મળે છે, બહારના કોઈ પ્રદૂષિત વાતાવરણની અમને અંદર અસર નથી થતી.
વળી તેની માગ વિદેશમાં ઘણી છે. તેથી જો પાંચ કિલો કેસરનો પાક પણ ઉતરે તો પંદર લાખ રૂપિયાની આવક થાય અને ખર્ચને બાદ કરતા તેમાંથી પાંચ લાખ રૂપિયાનો નફો થાય છે. ઉપરાંત કોલ્ડ સ્ટોરેજ બનાવવાનો ખર્ચો તો એક જ વખત કરવો પડે, તેથી બીજી વાર જ્યારે પાક લો ત્યારે ખર્ચો પણ ઓછો થાય છે.
જ્યારે કેસરનું હાર્વેસ્ટિંગ થઈ જાય, ઉતારો આવી જાય, પછી રૂમ ખાલી હોય છે તો જેની અંદર આપણે અલગ અલગ પ્રકારના મશરૂમની ખેતી કરી શકીએ છીએ.
જેની અંદર અત્યારે પીઝાની અંદર અલગ અલગ ઘણા બધા બટન મશરૂમ છે, એની પણ ડિમાન્ડ છે. એવા પણ ઘણા પાકો છે જે ઓફ સિઝનમાં આપણે જોઈતા હોય અને લઈ લેવા હોય, જેની અંદર સ્ટ્રોબેરી છે મોસ્ટલી શિયાળામાં મળતી હોય, પણ ઉનાળામાં લીલી સ્ટ્રોબેરી ના મળતી હોય. તો આ એક એવો વિષય છે, કોઈ પણ પ્રકારની વસ્તુ કોઈ પણ વાતાવરણમાં જે ઉગતી હોય એ તમારા ક્લાઇમેટની અંદર ઓફ સિઝનમાં કઈ રીતે લઈ શકાય, ક્લાઇમેટની વિરુદ્ધ તમે કઈ રીતે ખેતી કરી શકો. જેમ કે લીલા પાંદડાવાળી કોથમીર છે અથવા તો પાલક છે, એ પણ ઓર્ગેનિક વગર માટી છે, અથવા તો હાઇડ્રોપોનિક પદ્ધતિથી પણ આમાં પાણીમાં પણ આપણે ઉગાડી શકીએ છીએ. આ એરોપોનિક છે, આની અંદર કોઈ પણ પ્રકારનું માટી, પાણી કે સૂર્યપ્રકાશની જરૂર નથી પડતી. પણ આની અંદર આપણે પાણીની અંદર જે હાઇડ્રોપોનિકમાં લીલા પાનવાળા શાકભાજી છે, માઇક્રોગ્રીન્સ જેને કહેવામાં આવે છે, એ પણ લોકો હેલ્થ માટે અત્યારે વધારે ખાતા હોય છે. તો તમે એની ઉપર પણ કામ જ્યારે આ ખાલી સ્ટોરેજ મળે આપણને તો કરી શકો છો.